નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તમારા લોકોની ડિમાન્ડ હતી કે મેડમ, નિબંધ કઈ રીતે લખવો, તો નિબંધ લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એ આપણે મુદ્દો આપણે જોઈએ. તો કે નિબંધ લખતી વખતે આપણે પહેલાં સૌથી પ્રથમ ત્રણ ચાર ટોપિક આપ્યા હોય તમને નિબંધના, તો સૌ પ્રથમ આપણે એ જોવાનું કે આપણે કયો નિબંધ છે સારી રીતે લખી શકીએ એવો ટોપિક આપણે એને પસંદ કરવાનો. નિબંધ લખતી વખતે આપણે એવા નિબંધની પસંદગી કરવાની કે જેના વિશે તમે તમારા વિચારો છે એ સારી રીતે વ્યક્ત કરી શકો. નિબંધ આપણે એને પસંદ કરી લીધા પછી એની કાચી યાદી બનાવવાની. પછી રફ પેજમાં નિબંધમાં જે મુદ્દા લખવાના હોય તે તૈયાર કરો. પછી નિબંધની શરૂઆતમાં આપણે જે વિષય પ્રવેશ કરીએ એ વિષય પ્રવેશ છે એ એકદમ આકર્ષક હોવો જોઈએ. જેમ કે આપણે શરૂઆતમાં એમાં કાવ્ય પંક્તિ છે, કોઈ સુભાષિતાની છે, એ વગેરે આપણે એનો ઉપયોગ કરીને આપણે વિષય પ્રવેશ કરાવી શકીએ. ફર્સ્ટ પેરેગ્રાફ છે એ પ્રસ્તાવનાનો એ એકદમ આકર્ષક લાગવો જોઈએ. ત્યારબાદ બીજા ફકરામાં વિષય વસ્તુ છે, જેમ કે નિબંધના મુદ્દાઓ છે એકદમ સ્પષ્ટ રીતે રજૂ કરવા જોઈએ. નિબંધમાં જે ભાષા વાપરીએ એ સરળ અને સમજી શકાય તેવી વાપરવાની. નિબંધમાં કોઈ ચેકચાક નહીં કરવાનો. નિબંધ લખતી વખતે આપણે એકદમ સ્વચ્છતા જાળવવી જોઈએ. નિબંધ છે એ બને એટલું સારા અક્ષરે લખવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી નિબંધ લખવા માટે આપણે સૌથી પ્રથમ તો પહેલાં પાયાનું જ્ઞાન હોવું જોઈએ, એટલે આપણે સારા સારા વિચારો હોવા જોઈએ. નિબંધ હંમેશા છે એ પોઝિટિવ જ લખવાનો હોય, કોઈ નકારાત્મક બાબતનો એમાં ઉપયોગ કરવો નહીં. સારા વિચારો જ આપણી અંદર હોવા જોઈએ, જેથી આપણે નિબંધમાં એ વ્યક્ત કરી શકીએ. એક વાક્યને આપણે ફરી ફરી લખવાનું પુનરાવર્તન ન કરવું જોઈએ. ઘણા વિદ્યાર્થીઓને એવી આદત હોય છે કે શરૂઆતમાં લખે છે જે બાબત એ વચ્ચેનો થોડોક ભાગ મૂકીને વચ્ચેના પેરેગ્રાફમાં ન લખે, વળી પાછી લાસ્ટમાં પાછી એને એ પોઈન્ટ પાછું લખે. તો આવી ભૂલો તમે કરતા હો તો ચેતી જાજો. નિબંધ છે એ હંમેશા મૌલિકતાથી લખવા જોઈએ, જેથી નિબંધ લખવા માટે વિવિધ વિષયોનું આપણી આગળ જ્ઞાન હોવું જોઈએ. જો આપણી પાસે વિષય વસ્તુ મુજબ આપણે જ્ઞાન હોય તો આપણે મૌલિકતાથી નિબંધ છે એ આપણે રજૂઆત કરી શકીએ. તો કે જેનાથી નિબંધ છે આપણે મૌલિક રીતે રજૂઆત કરી શકીએ.
નિબંધ સારી રીતે રજૂ કરી શકો તે માટે આપણે સમાનાર્થી શબ્દ છે, વિરોધી શબ્દ છે, રૂઢિપ્રયોગનું વાંચન રાખવું જોઈએ. જો આ બધું વાંચીએ, જેના દ્વારા આપણે નિબંધ લખવા માટે ઉપયોગી છે. સમાનાર્થી, વિરોધી, રૂઢિપ્રયોગ એ વાંચન કરીએ તો આપણે નિબંધમાં એ ઉપયોગી થાય, જેના દ્વારા આપણે છે એ અસરકારક નિબંધની રજૂઆત કરી શકીએ છે. અંતમાં આપણે શું કરવાનું? જે નિબંધનું આપણે જે સમાપન કરીએ, એ આ સમાપનમાં આખા નિબંધનો સાર આવી જાય એવી રીતે એક ફકરો લખવાનો છે.